અહીંયા ગ્રહસ્થ હોય અને ગ્રેજ્યુએટ થયા હોય, એન્જિનિયર થયા હોય, કોમ્પ્યુટર એન્જિનિયર થયા હોય, એને જો માઇક્રોસોફ્ટની જોબ મળી જાય કે એને રિલાયન્સની જોબ મળી જાય તો એ શું માને? ભાગશાળી માને. માઇક્રોસોફ્ટની જોબ ઊંચા ઊંચા હાલે, એની તળિયે ન અડવા દે, થોડા પર હાલે. કારણ કે માઇક્રોસોફ્ટની જોબ મળી ગઈ મને, અને માઇક્રોસોફ્ટની જોબ સગવડતા વાળી, તો એ શું એને પ્રાપ્ત થયું છે? આજ્ઞા પાળવાનું જ કે બીજું કાંઈ? કે ત્યાં જઈને મનમાં પડે, મનમાં આવે એમ કરવાનું? આજ્ઞા પાળવાનું એને પ્રાપ્ત થયું છે કે બીજું કાંઈ પ્રાપ્ત થયું છે? એની જોબ મળી જાય તો એને મનમાં કેફ હમાતો ન હોય તો આપણને કોની જોબ મળી છે?
સ્વામિનારાયણની જોબ
મળી છે કે નહીં? પેલા એ પૂછું છું તમને. હૃદયમાં ફીલ થાય છે કોઈને કે મને સ્વામિનારાયણની જોબ મળી છે, એવું કોઈને ફીલ થાય છે? નથી થતું. થતું હોય તો તેને બેઠો નો બેહીનો એક દબાવવો પડે, બે જન્મનો એને દબાવી રાખવો પડે. જેને મનમાં એમ થાય કે મને સ્વામિનારાયણની જોબ મળી ગઈ છે, તો એના હૃદયમાં તો એને આનંદ દબાવવો પડે, એને દબાવી રાખવા પડે કે હવે તમારે એટલું બંધ કરો. કારણ કે માઇક્રોસોફ્ટની જોબ હોય કે રિલાયન્સની જોબ હોય કે ગવર્મેન્ટની જોબ હોય, તો એ માણસ બિંદાસ થઈ જાય છે. હવે આપણે કાંઈ વાંધો નહીં આખી જિંદગી, હવે આપણે આખી જિંદગી વાંધો નહીં. અને સ્વામિનારાયણની જોબ હોય તો મળી છે બધાને. હે,
બિંદાસ તો થઈ જાય.
સરકારી જોબની જેમ કે સરકારી જોબ વાળા હોય એને કઈ ચિંતા નહીં, એવી રીતે આપણે કઈ ચિંતા નથી. માઇક્રોસોફ્ટની જેવું ન થાય, રિલાયન્સની જેવું ન થાય, સરકારી જેવું થઈ જાય, નચિંત થઈ જાય. પણ માઇક્રોસોફ્ટની જેવી એને લાગણી કે ફિલિંગ થતી નથી. એને ફિલિંગ થવી જોઈએ કે આપણને સ્વામિનારાયણની જોબ મળી છે તો એમાં એક મિનિટની ખામી આવવા દેવી નથી. હરખી જોબ મળી હોય તો એને જતન પણ એવું કરવું પડે ને કે એક મિનિટની ખામી આવવા દેવી નથી મારે આ જોબમાં, તો એને મળી કહેવાય કે સ્વામિનારાયણની જોબ. નકર તો ખાઈ પીએ છીએ આપણે, સરકારી જોબ છે. આમ તો લોકમાં કહેવત છે ને કે સાધુ થવું તો સ્વામિનારાયણ, જોબ કરવી તો સરકારની. એ ભારત સરકારની જો, અમેરિકન સરકારની નહીં, એ તો લોચા કાઢી નાખે.
ભારત સરકારમાં જ હેલું છે.
તેની.